અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પ્રેરિત અખંડ જ્યોતિ કલશ રથયાત્રા તારીખ અઠ્ઠાવીસ સાત બે હજાર પચીસના રોજ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં જ્યોતિ કળશની જ્યોતિ ગામે ગામ પ્રકાશિત બની. યુગ નિર્માણ યોજના જન્મ શતાબ્દી પર્વ નિમિત્તેની સફળતા માટે ગામે ગામ જ્યાં જ્યાં કળશ જ્યોતિ યાત્રા પહોંચી ત્યાં પૂજ્ય ગુરુદેવનો દિવ્ય સંદેશને સાંભળી લોકો ભાવવિભોર બન્યા હતા. સંતરામપુર તાલુકાના ઉત્તર વિભાગમાં સોળ સેન્ટરો પર જ્યોતિ કળશની આરતી વંદના કરવામાં આવી, જેમાં સાતસો ચોર્યાસી જેટલા પરિજનોએ લાભ લીધો હતો. એકસો આઠ વૃક્ષારોપણ, એકસો પચાસ બહેનોએ બલિવૈશ્ય યજ્ઞ કરવા સંકલ્પિત બન્યા હતા. સંતરામપુર તાલુકાના સરાડ ગામે જ્યોતિ પર્વ મનાવવા એકસો પચાસ જેટલા પરિજનો ઉપસ્થિત રહી એકસો આઠ દીવડાઓ દ્વારા ભવ્ય આરતી વંદનામાં જોડાયા હતા. શ્રદ્ધા સંવર્ધન અને દુષ્પ્રવૃત્તિ ઉન્મૂલન માટે સ્વાધ્યાય કેન્દ્ર ચલાવવા, યુગ સાહિત્ય વાંચન તેમજ સપ્તક્રાંતિ આંદોલનની સાથે આવો ઘડે સંસ્કારવાન પેઢી આંદોલનમાં ગર્ભધાન સંસ્કાર માટે વધુ બહેનો લાભ લેવા સંકલ્પિત બન્યા હતા. શાંતિકુંજ પ્રતિનિધિ જયેશભાઈ બારોટે આગામી જન્મ શતાબ્દી સાધના ઉપર ભાર મૂક્યો હતો. પંચમહાલ ઉપઝોન પ્રભારી રામજીભાઈ નાથાભાઈ ડામોર, સોમાભાઈ પટેલ, ગેમાભાઈ ભગોરા, મનોજભાઈ ડામોર, પારસિંગભાઈ ડોળિયાર, ગોરજીભાઈ ખડિયા, બહેનોમાં કમળાબેન ભગોરા, વનિતાબેન ભાભોર વગેરે રથયાત્રા સાથે જોડાઈ સુંદર સહયોગ કર્યો હતો. અહેવાલ નીતિન ભાભોર, મહીસાગર.
આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની,
જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની,
આરતી કરીએ જ્યોતિ કળશની,
આરતી કરીએ જ્યોતિ કળશની.
સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા,
સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા,
સૂક્ષ્મ સ્વરૂપે માતાજી પધાર્યા,
સૂક્ષ્મ સ્વરૂપે માતાજી પધાર્યા,
મા ભગવતી સંગે પ્રેમે પધાર્યા,
મા ભગવતી સંગે પ્રેમે પધાર્યા,
નવયુગના પરિવર્તન કાજે,
નવે યુગના પરિવર્તન
આરતી કરીએ જ્યોતિ કળશની.
ગુરુદેવ કી, પરમવંદનીય માતાજી કી. તો આજે જ્યોતિ કળશ આવ્યો છે, દિવ્ય સ્થળથી આવ્યો છે, શાંતિકુંજ હરિદ્વાર ગાયત્રી તીર્થથી આવ્યો છે. જે કળશ છે એ અખંડ જ્યોતિની સામે ચોવીસ કલાક ત્યાં આગળ રાખવામાં આવ્યો છે. ચોવીસ કલાક રાખીને એની ઉર્જાને એમાં સ્થાપિત કરવામાં આવી છે. આ કળશમાં ભારતની બધી નદીઓના જળ છે, બધા જ તીર્થોની રજ એની અંદર મૂકવામાં આવી છે. તો આમ પરમ પૂજ્ય ગુરુદેવે ની જે તપ શક્તિ છે એને પણ એની અંદર સ્થાપિત કરવામાં આવી છે. આમ જોઈએ તો આ દિવ્ય કળશ છે. કોઈ પણ વ્યક્તિ એને દૂરથી પણ પગે લાગ્યો હશે. ચોવીસ વર્ષ દરમિયાન ગાયને જવ ખવડાવતા, એના છાણમાંથી જવ વીણી લેતા, સાફ કરી, ધોઈ, સૂકવી અને જાતે દળતા અને દળી.
જ્યોતિ કળશને, બ્રહ્મ કળશને, જ્યોતિ કળશને, બ્રહ્મ કળશને, સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા. સૂક્ષ્મ સ્વરૂપે માતાજી પધાર્યા. આપ સૌને વિનંતી છે, આપણે ગાયત્રી મંત્ર બોલે છે, પવિત્રતાનો ભાવ ભગવાન ઉપરથી કરી રહ્યા છે, છતાંય ગંગાજળ સોના પર છાંટવામાં આવી રહ્યું છે. ઓમ અપવિત્ર પવિત્રો વા સર્વાવસ્થાં ગતોપि વા યઃ સમરેત પુંડરીકાક્ષં સવાયાભ્યંતરઃ શુચિ. ઓમ પુનાત પુંડરીકાક્ષ પુનાત પુંડરીકાક્ષ પુનાત. દરેક વડીલો ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ મા કશ્ચિत् દુઃખં. અચ્છા, સુરો ભાઈ છે. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. વાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારમ કરોમિ. કર્યા. દુનિયાની જે મોટી મહાશક્તિ છે, જે શક્તિ આપણે ધરતી પર મોકલ્યા છે, એ શક્તિ આપણા આત્મશક્તિમાં બિરાજમાન છે. ગુરુજી બતાવે છે કે તમારી આત્મશક્તિ જગાડો. પણ આ ધરતી પર આવ્યા પછી કલયુગી વાતાવરણ લાગે છે, કેટલા પ્રકારના કામ, ક્રોધ. વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર પીઠ ગાયત્રી શક્તિપીઠ સંતરામપુરમાં જ્યોતિ કળશ યાત્રા નવા ઘરે પહોંચી છે ત્યારે ગાયત્રી નિવાસમાં અમારા મુખ્ય કાર્યકર્તા આદરણીય ભાઈ શ્રી મનસુખભાઈ ડામોર સાહેબ, ગોરજીભાઈ ખડિયા અને જેમને ત્યાં આજે ભોજન પ્રસાદ લીધા પછી નવો સંકલ્પ ઉભર્યો છે કે બે હજાર છવ્વીસમાં ગુરુદેવની જે સંદેશો અમે ગ્રહણ કરીને પ્રજ્ઞા મંડળ, મહિલા મંડળ, યુવા મંડળ અને બાલ સંસ્કાર કેન્દ્ર ચાલુ કરવા માટેનો સંકલ્પ કરી છે. વત્તામાં ચોવીસ વૃક્ષો રોપીશું.
સજલ સદા સચલ બનીને દેવ સંસ્કૃતિના ઉત્થાન કાજે.
આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ, આરતી કરીએ જ્યોતિ કળશ, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની. સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, સૂક્ષ્મ સ્વરૂપે ગુરુદેવ પધાર્યા, સૂક્ષ્મ સ્વરૂપે માતાજી પધાર્યા, મા ભગવતી સંગે પ્રેમ પધારા. નવયુગના પરિવર્તન કાજે, જે નવયુગના પરિવર્તન કાજે, જે સતયુગના પરિવર્તન કાજે. આરતી કરીએ જ્યોતિ કળશની, આરતી કરીએ જ્યોતિ કળશની, જ્યોતિ કળશની, બ્રહ્મ કળશની, પ્રખર પ્રજ્ઞા સ્વરૂપ ધરીને ગણે ભીષણયામ દેવા ભદ્રં પશ્યમાસભિર્જત્રાઃ શ્રીરંગસષ્ટવા ભુંસસનભિર્સમહિતાં યદાયોઃ.